મ્યાનમારમાં ફસાયેલા ભારતીય યુવકો અંગે ઇન્સ્ટાગ્રામ ચેનલથી મોટો ખુલાસો. ઇન્સ્ટાગ્રામ વાતચીતમાં કુલ બાવીસ ગુજરાતીઓ ફસાયેલા હોવાનો ઉલ્લેખ. મ્યાનમારમાં ફસાયેલો સાંઢાસાલ ગામનો એક યુવક. વડોદરાના છ યુવકો હોવાનો ચેટમાં ઉલ્લેખ. સુરત અને નવસારીના યુવકો પણ મ્યાનમારમાં ફસાયેલા હોવાનો ઉલ્લેખ. ગુંજન નામના યુવકે ઇન્સ્ટાગ્રામ ચેટમાં સરકાર પાસે મદદની ગુહાર લગાવી છે. એકલા ગુજરાતી નહીં પરંતુ તમામ ભારતીયોને પરત લાવો ગુંજન. પરિવારનો પરિવારજનોમાં ચિંતાનો માહોલ. સાંઢાસાલના ગુંજન શાહની માતાએ સરકારને કરી વિનંતી. તાત્કાલિક કાર્યવાહીની સરકાર પાસે માંગ.
મારું નામ શાહ હંસાબેન જયેશકુમાર શાહ છે. મારો દીકરો ગુંજન થાઈલેન્ડના તાકમાં ચાર મહિનાથી ગયો હતો. છેલ્લા વીસ દિવસથી એમને કંઈક અજુગતું લાગતા ત્યાંથી નીકળી ગયા છે અને મ્યાનમારે એમની ફાઇલ પણ રિપોર્ટ કરી દીધી છે, જે અમે સરકારશ્રીને સોંપી છે, પણ હજી સુધી એના ઉપર કોઈ એક્શન લેવામાં આવ્યું નથી. તો અમે મીડિયા દ્વારા સરકારનું ધ્યાન દોરવા માગીએ છીએ કે આપણા જેટલા ભારતીયો છોકરા ત્યાં ફસાયા છે તેમને ભરત પરત ભારત લાવવામાં મદદ કરે અમારી.
એવી માહિતી અમને મળી હતી ત્યારે આ બાબતે જે યોગ્ય સ્તરે રજૂઆત કરવાની હોય, કેન્દ્રીય ગૃહ મંત્રાલય, કેન્દ્રીય વિદેશ મંત્રાલય, ત્યાં પણ અમારા દ્વારા રજૂઆત કરવામાં આવી છે. જો પુષ્ટિ કરવાની વાત હોય તો અત્યાર સુધી એક વ્યક્તિ, એક યુવાન વડોદરાના હોય એવું હું આપને મારી માહિતી પ્રમાણે કહી શકું છું, જે મને સંપર્ક થયો છે. આ બાબતે સાવલી ધારાસભ્યશ્રી પણ સતત પ્રયાસરત છે અને માન્ય મુખ્યમંત્રીશ્રીનું કાર્યાલય પણ આ બાબતે પ્રયત્ન કરી અને કોઓર્ડિનેશન કરી રહ્યું છે. જે વાર લાગી રહી છે એના કારણો એવા છે કે જે ઓળખ છે એ અહીંની ઓળખ અને ત્યાંના જે પુરાવાઓ છે એમાં ક્યાંક ને ક્યાંક વેરિફિકેશન કરતાં તફાવત મળી રહ્યો છે. એના માટે આપણે પ્રોપર ક્લેમ નથી કરી શકતા. એના કારણે એનો વહીવટી ઉકેલ શું આવે એના માટે ભારત સરકાર પ્રયત્ન કરી અને વહેલામાં વહેલી તકે તમામ યુવાનો પરત ફરે એ માટે પ્રયાસ કરી રહ્યા છે.
દસ લોકો હતા એવી વાત છે વડોદરાના.
જે વડોદરાના યુવાનો છે એમાંથી અત્યાર સુધીમાં અમારો તો એક જ યુવાન દ્વારા સંપર્ક કરવામાં આવ્યો છે, પરંતુ ઘણા બધા ભારતના યુવાનો છે અને ખાલી ગુજરાતના રાજ્યના યુવાનો નથી એવી પણ અમને માહિતી મળી રહી છે. ઓકે.
ગઈકાલે મ્યાનમારથી એક વીડિયો મારા સાડા સાલના દીકરો ગુંજન શાહનો, એ આગળ આ વીડિયો મારફતે અને ત્યાંની મ્યાનમારની આખી વિગત દર્શાઈ. છેલ્લા વીસ દિવસથી આ લોકો એક ફ્રોડનો ભોગ બનેલા છે અને અહીંયા જેમ કહીએ છીએ અને એમ તો લોકોને જણાય સરકારના માધ્યમથી, હોમ ડિપાર્ટમેન્ટના માધ્યમથી ઘણીવાર જણાવવામાં આવ્યું છે કે ભાઈ, ડેટા એન્ટ્રીમાં નોકરીની પ્રલોભનો આપીને ડેટા એન્ટ્રી માટે છોકરાઓ છોકરીઓ જોઈએ છે એમ કરીને વિદેશમાં માટેની એક ઓફરો, પ્રલોભનો આપતા હોય છે અને એમાં છોકરાઓ, આપણા દીકરાઓ દીકરીઓ ફસાતા હોય છે. એવો જ એક કિસ્સો આજે થયો છે. એમાં વડોદરા જિલ્લાના દસ, એમાં મારા સાડાસાલ તાલુકાનો એક દીકરો અને ટોટલ ભારતીય સો ભારતીયો આનો ભોગ બનેલા છે. ત્યારે મેં આ વિગત જેવી મારી પાસે આવી, જેવી મેસેજ આવ્યા, એમના ઘરના લોકોએ પણ મારો કોન્ટેક્ટ કર્યો અને મીડિયા મારફતે મને જાણવા મળ્યું, ત્યારે તરત જ મેં આના માટે તાત્કાલિક ધોરણે વિદેશ મંત્રી જયશંકરજીને, માન્ય પ્રધાનમંત્રી અમારા આપણા નરેન્દ્ર મોદી સાહેબને અને ગૃહમંત્રી અમિત શાહ સાહેબને અને અમારા સાંસદ હેમાંગ જોશીને પણ તાત્કાલિક પત્ર દ્વારા, મેલ દ્વારા જાણ કરી છે. અને અને ખૂબ ગંભીરતાથી લઈને આપણી ભારતની સરકાર કાયમ માટે આ વિષયો પર ગંભીર હોય છે જ, પણ તાત્કાલિક ધોરણે વીસ દિવસથી આ લોકો જ્યારે ત્યાં આ વિલંબનામાં છે અને એક એનજીઓના સથવારે ત્યાં આગળ અત્યારે આશરો લઈ રહ્યા, અત્યારે તાત્કાલિક વિદેશ પરત આવે, એમના ઘરમાં પાછા ફરે એવું કાયદેસર જે પણ કરવાનું થાય એ તાત્કાલિક યુદ્ધના ધોરણે કરે એવી મારી લાગણી અને માગણી મેં વિદેશ મંત્રીશ્રીને, માન્ય પ્રધાનમંત્રીશ્રીને, માન્ય ગૃહમંત્રીશ્રીને અને અમારા સાંસદ હેમાંગ જોશીને કરી છે. મને વિશ્વાસ છે કે સરકાર આવી આવા વિષયોમાં કાયમ માટે ગંભીરતાથી જ લે છે અને તાત્કાલિક ધોરણે કોઈપણ યુવક કોઈપણ વિદેશમાં આવી રીતે કોઈપણ એનો ભોગ બન્યો હોય કે કોઈપણ મુસીબતમાં હોય તો તાત્કાલિક કેન્દ્ર સરકાર આપણી એનામાં ખૂબ ધ્યાન આપે છે. મને વિશ્વાસ છે કે થોડા જ દિવસની અંદર એનું નિરાકરણ આવી અને આપણા યુવકો પાછા પરત એમના ઘરે ફરશે. એમના ઘર ઘરના લોકોને પણ મેં આશ્વાસન આપ્યું છે અને એમને કહ્યું છે કે વિશ્વાસ રાખજો અને તમારામાં ચોક્કસ હું એ કહું છું કે રાત દિવસ અમે તમારી સાથે જ અને કોઈ પણ પ્રકારની તકલીફ હોય તો ભારત સરકાર, ગુજરાત સરકારના અમે તમારી સાથે જ અને તમારા દીકરા દીકરીઓ તમને પરત કરીશું એવો વિશ્વાસ પણ આપેલો છે.